નમસ્કાર ખેડૂત મિત્રો, બાગાયત વિભાગની યુટ્યુબ ચેનલમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું સ્વાગત છે. ખેડૂત મિત્રો, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રની વાત કરવામાં આવે તો લગભગ નેવુંથી પંચાણું ટકા કેરીનું હાર્વેસ્ટિંગ છે એ પૂર્ણ થઈ ગયેલું છે. જ્યારે કચ્છની વાત કરવામાં આવે તો હાલ જે હાર્વેસ્ટિંગની સિઝન છે એની શરૂઆત થઈ છે. આવનારા વીસથી પચીસ દિવસમાં એનું બી હાર્વેસ્ટિંગ પૂરું થઈ જશે. ચાલુ વર્ષે માવઠા પછી અને માવઠા દરમિયાન જો સૌથી કોઈ વધારે જીવાતનો ઉપદ્રવ રહ્યો હોય તો એ છે આંબાની ફળમાખી અથવા સોનમાખી કહીએ છીએ, ફ્રૂટ ફ્લાય કહીએ છીએ. તો આ ફ્રૂટ ફ્લાય છે એના કારણે કેરીની માર્કેટ વેલ્યુ છે એ ડાઉન થાય છે. અને આ ફ્રૂટ ફ્લાયના જીવનચક્રની વાત કરવામાં આવે તો આ જે ફ્રૂટ ફ્લાય છે એ જે આપણું ફળ હોય છે એ ફળની છાલ હોય એ છાલમાં પિન હેડ હોલ બનાવે છે અને આ હોલ જોઈ ના શકીએ આપણે નરી આંખે એવું હોલ બનાવે છે. અને એ હોલની નીચે એનું જે ઓવિપોઝિટર હોય છે ફિમેલ માખીનું, એ એ ઓવિપોઝિટરથી પંચર કરી અને નીચે છાલની નીચે મેઝોકાર્પમાં ઈંડા મૂકે છે, એગ લેઇંગ કરે છે. એના જીવનચક્ર દરમિયાન લગભગ પાંચસોથી હજાર ઈંડા મૂકે છે. તો આ ઈંડા છે એ ક્લસ્ટરમાં મૂકતી હોય છે આ હોલ બનાવીને, અને એ ઈંડામાંથી લાર્વા બને છે જેને મેગટ કહીએ છીએ. અને આ મેગટ છે એ પલ્પ ખાય છે અને ફળ છે એ ખરી પડે છે, ફળ છે એ એની માર્કેટ વેલ્યુ ઘટી જતી હોય છે અને કેરીને આવી રીતે નુકસાન કરે છે. અને ત્યાર પછી આ જે મેગટ છે, લાર્વા છે, એમાંથી પ્યુપેશન થાય છે અને આ પ્યુપેશન છે એ જમીનમાં થતું હોય છે અને જમીનમાં આઠથી દસ સેન્ટીમીટર નીચે એનું પ્યુપલ સ્ટેજ પૂરું થઈને ફરી પાછું એ એડલ્ટ થતું હોય છે. આવી રીતે એનું જીવનચક્ર છે એ ચાલતું હોય છે. બેથી ત્રણ જનરેશન છે એ સિઝન દરમિયાન પૂર્ણ કરતું હોય છે. તો આ ફળમાખીના નિયંત્રણ માટે થઈને શું કરવું જોઈએ? ખાસ કરીને ચાલુ વર્ષે જે કોઈ પણ ખેડૂત મિત્રોએ પેપર બેગનો ઉપયોગ કરેલો હતો એ ખેડૂત મિત્રોને આનાથી ખૂબ જ રાહત મળેલી છે, એટલે એમાં ઝીરો પર્સન્ટ આનો ઉપદ્રવ જોવા મળ્યો છે. બીજું કે જે ખેડૂત મિત્રોએ ફ્રૂટ ફ્લાય ટ્રેપ લગાવેલા હતા એવા ખેડૂતોને પણ આનો ઉપદ્રવ છે એ ઓછો જોવા મળ્યો છે. સાથે સાથે તમે બગીચાની આસપાસ જે તુલસી હોય છે, બેસિલ કહીએ છીએ, એ તુલસીનું વાવેતર કરી અને એના પર સ્પ્રે કરતા રહ્યો તો બી આનું નિયંત્રણ થઈ શકે છે. કેરી ઉતાર્યા પછી પણ જો આનો ઉપદ્રવ જોવા મળતો હોય અને કમ્પ્લેન્સ આવતી હોય તો તમે આને ગરમ પાણીની માવજત એટલે કે હોટ વોટર ટ્રીટમેન્ટ ઓગણપચાસ ડિગ્રી, અડતાલીસથી ઓગણપચાસ ડિગ્રી એક કલાક માટે આને પાણીમાં ડીપ કરી રાખો, ડુબાડી રાખો, તો આના જે એગ છે, લાર્વા છે એ નાશ પામશે અને આનું નિયંત્રણ થશે. સાથે સાથે જે કોઈ પણ ખરેલા ફળ છે એને અત્યારે જ આપણે બગીચામાંથી બહાર કાઢી અને બેથી અઢી ફૂટ ઊંડો ખાડો કરીને એમાં નાશ કરવો જોઈએ. જે કોઈ પણ ડેબ્રિસ છે અથવા તો જેની પ્યુપલ સ્ટેજ છે જમીનમાં હોય છે, આઠથી દસ સેન્ટીમીટરની નીચે એનું પ્યુપેશન થતું હોય છે. તો આ પ્યુપેશન સ્ટેજને ડિસ્ટ્રોય કરવા માટે આપણે હળવી ખેડ કરી શકીએ. આઠથી દસ સેન્ટીમીટર હળવી ખેડ કરવાથી એ પ્યુપેશન બહાર આવી જશે અને સન એક્સપોઝ થશે, એટલે લાઇટના કારણે, સન રેઝના કારણે અથવા કિરણોના કારણે એ નાશ પામશે. અથવા તો તમે જમીન પર છે એ કીટકનાશક દવાઓનો છંટકાવ કરીને પણ આનું જે પ્યુપલ સ્ટેજ છે એનો નાશ કરી અને આવનારા વર્ષ માટે થઈને આનો ઉપદ્રવ છે ઘટાડી શકો. તો આવી રીતે અત્યારથી આપણે કેર રાખી તો અત્યારથી જો આપણે જાગૃત થઈએ તો આવનારા વર્ષમાં જે ફળમાખીનો ઉપદ્રવ છે એને ઘટાડી શકીએ અને એની સાયકલ છે એને બ્રેક કરી શકીએ.